તો આટલે શ્રવણને રમી બપોર છે અને આટલે મારા ભાઈ બનાવી જાય વિશિયો.
બોલો ભાઈ, શાંતિ.
શાંતિ. તો આપણે જે પેલા વિડીયો કોલમાં બતાવે તો કે આરે વિશ્યુ તે આરે જ વિશ્યુ હો.
તો આપણો મહેમાન વિશુભાઈ આવી ગયા હી.
એ ડીસાથી આવ્યો, ડીસાથી.
ડીસાથી.
ડીસાથી શેઠ આટલે આવ્યો. બીજી ફેર આવ્યો હો, બીજી ફેર નહીં વિશુ.
બીજી ફેર.
બીજી ફેર આવે હજી તો પંદર દાડા
આજે ફેરથી આવવાનું.
બે ત્રણ જણા આવે.
તો પંદર દાડા પછી વિશુ ફેરથી આવવાનો ભાઈબંધને લઈ.
જય માતાજી મિત્રો, આજના નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કોઈ કર્યું નહીં, એમ એમ ચૂપચાપ બેહી રહ્યા. શું કરવાનું? હા,
વિચારીએ.
અમે ધાબા ઉપર છીએ ને હવે પેલું વિડીયો બનાવે ત્રણ દાડા થયા હતા ના મને આજ તમને બતાવી દઈએ. આ રણસી અને તાણી લેબડો હતો ને એટલે જોઈ લ્યો, નહીં કાપી નાખ્યો. સતીશ એકલો નીકળો ખોઈ લે ગુલાબજી.
હા, બીજળો ખા ભાઈ. બરફી હે હમારે પાસ.
આપણે પૂનમ ઘેર આયા હતા તે પૂનમ એને ઘેર ટીવી જોતો હતો અને આમ કા શુભમ ઊંઝો. શુભા
હા,
દરરોજ આવો કે શુભમ આટલે ટીવી જોવા દરરોજ?
ઓવે દરરોજ.
થોડો કોક હવે બનાવું નહીં, આ સીધામાં કાં જાવું નહીં ઓટો મારવા લોડો.
હળો જતા રહીએ.
તો આપણે અમારી ટીમ લઈને જ્યાં જવા માંડ્યા ખેતરમાં
બચ્ચા ગયા.
બચ્ચા ગયા અને આપણા રણસિંહ ઘેર મળ્યો, થોડું કારણ હતું એટલે રણસિંહ તરત પાછો જ આવે, કોમ હતું એટલે મારે એ તો મારે થોડું કામ હતું ને એટલે.
આ તો અંગાતો તો
તો આપણે રણસિંહ આવી ગયો. રણસિંહ થોડો કારણથી ઘેર મેલ્યો હતો એટલે આપણે આખી ટીમ ભેગી થઈ ગઈ. ખાલી શ્રવણ ન દિલી આખો બે સિવાય.
લે
એટલે એ હા
લે આવ્યું લેવા જતો યાર. હા, લેવા જતો માં ઘરે.
ઘડિયાળ બતાવજે ચાલુ થાય સી. તો આપણે તમે જોઈ લ્યો ખરો બફ ખરા બફોર હ અને પેલા કણ મેચ ચાલુ જો એ જસુડો મેચ છે.
ખરા બપોરો ના તો મેચ
સીધા ઘડિયાળ બતાવ્યો.
આટલે આવતો રહ્યો કર.
હા, પર આપણે સોયલે જઈને જી કણ જઈને જોવું લે એ દસમા. તો આપણે આવી ગયા છે ક્ષેત્રમ. શું કહેતા હતા ભાઈઓ કોડો?
આ કે ઇન્સ્ટાગ્રામ બેન.
એ હા શુભા શું કહેતો હતો કે તમે કોક કહેતા નતા કે ઇન્સ્ટાગ્રામ બેન થવાનું?
મેં કીધું લે ઇન્સ્ટાગ્રામ બે
ના થાય લ્યા, ના થાય લ્યા, કદી ના થાય, ના થાય માર ભાઈ, ના થાય.
કાલ કાલ દસ તારીખે ઇન્સ્ટાગ્રામ થઈ જાય. ફેક હોય ફેક.
વિરાટ કોહલી કેટલા ફોલોવર જોયા?
અલા ડોનાલ્ડો, ડોનાલ્ડો
રોનાલ્ડો લે, ડોનાલ્ડો
એવું બોલાઈ ગયું.
બોલાઈ ગયો તો.
ડોનાલ્ડો.
કેવું ન પાડ્યું
તો આપણે આટલે કોક સારું બનાવવાની ઈચ્છા હ, શું બનાવશો કોડો?
હાલ તો સોયલે બે આવું બનાવીએ.
હાલ તો આપણે સોયલે બેસીએ ને થોડું ટાઢો થાય એટલે પછી કોક બનાવીને રાખીએ. હો અર્જુન?
લેબડા ઉપર લેબડા ઉપર હુજી.
હા, લેબડા પર ના ચડાય મારે ભાઈ.
કાલ હાથ નીકળે પેલી જગ્યાએ ભાલે તો કાલે સ્ર હું સરવણ ને ભાલ્યો, સરવણે બતાવ્યો.
ચોકન વન વન.
લે લેબડા ઉપરથી પડ્યો તો બોય શુભાન ખબર.
તો હાલ આપડે શુભમ કહેતો હતો, શુભા બોલ હેડ, શું કહેતો હતો? કહેતો નતો હાલ.
એ તો એમ કહેતો હતો કે આપણે ઠંડુ નહીં મંગાવું.
ઠંડુ ઠંડુ પીને હું પીયો લે.
હમ ગરમીનું યાર. હા, થોડે ગરમ પાણી પીએ.
તો આજ આપણે હાલ હમણાં શુભમ શુભમના અને પૂનમના કોક લેવા મિલે. ઠંડુ શું લાવવું? ઠંડુ બોલો.
મજા
ના ના વાંધે વાંધે સ્પ્રાઇટ મંગાવી દો.
સ્પ્રાઇટ
રાઈટ હા સ્પ્રાઇટ અને ગ્લાસ પેલા રમ પ્લેટ પ્લાસ્ટિક.
હા, પેલો ગ્લાસ પર બાકી પૈસા પચાસ વાળી લાવવાની,
સાઈન વાળી આવે,
સાઠ વાળી આવે તો સાઠ વાળી લાવવાની.
લે લે શુભા. તો આપડે દીપક રણસીએ પટ્ટી મારી આયા એટલે આપણી પટ્ટી મારી.
એ રણજી ગયા તો બે બેન એક જ જેવો શર્ટ પહેરે છે ને એટલે બાવળિયા જેવું લાગે છે ની.
આપણો હોમમાં આવી તમે જોઈ લ્યો. અને જેટલા વાળી લાયા આપણે જોડી જઈએ હળો.
લે હાલો જોઈએ. રાઈટ.
પેલા બોલાય ઈકણ એ હડો, આપણે ઈકણ જઈએ હડો.
એ અર્જુન,
નહીં જાવું અમુ આવશે તો
તો આપણે આજે છીએ તાપ લાગે તો ઈજા હોય આવશે એટલે આપણે પાછા કોઈ નહીં ચાહી રે.
હળો. ઈકણ ને ઈકણ જ
પૂનમના ગળા વેટેલું
લાયા છે, ખાઈ રહ્યા મો દે
ખાવાનું હોય
તો કઈ રહ્યા ત્યાં મુ
એ જીગરિયા.
હળો આપણે.
અર્જુન હાથમાં પપિયાનું બધું
તો હાલ આપણા જગ્યા બદલીને આમાં આવતા રહ્યા અને સામાન બામાન બધું આવી ગયું.
આ બધા સામાન આવી ગયો ને.
આપણે પેલા
અરે
એ હે ખેતર કેવું અરે હાર્યું અમારી ખેતર છે પણ કેવું થઈ ગયું તુજી.
અરે પીચ બનાવ્યું એ જીગા,
તો આટલે પીચ બને એવું હ. અને આપડે હોમ પેલું કર્યું ને પેલી મકા ખાવા જાવું.
એ જીગા હા ઉપર જતા રહીએ.
હડો
બધો સામાન આપણો વેરો લાવ્યો.
નહીં જાવું લે હડો ને આપડે આપણે આપણી જગ્યાએ હડો.
આપણે બોલે એવું નહીં કરવાનું.
કોઈ બોલે આવું ને એવું કદી જિંદગીમાં નહીં કરવાનું.
પીચ જેવું છે ને દબાતી નહીં.
એટલે તને વાત છે.
એવું હતો ને પણ આપણો સામાન બાકી થોડો લાવી દીધું.
વરસાદ પડી પડીને કાઠું રહી ગયું.
પૂના પાસે વેફર
એ મને બારથી જેવું લાગ્યું છે ના તો
મારે ખબર નહીં પણ કાલ
તો આપણે મસ્ત જગ્યા ગોતી નાખીએ, તમે જોઈ લ્યો. આપણે આ પાછળથી એરી જગ્યા.
આ
હા
જીગા તો ખાવાનું
આટલે
આટલે આટલે હેડે આવો તમે.
માલ પીને
આ હુટલું ને બુટલું બધું ભેગું જ કરીને ખાવાનું નહીં રંજી?
આછી આટલે અમે ટીમ બનાવી પરવીને મેં કિશને પૂનમે બધાને રણસી તું હતો.
હા ખબર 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 ખબર.
પણ વધારું શું થાય પણ મને હાલ તો નહીં આવડતું એટલે વધો નહીં. હાલ વધારું શું
હા
એ ભાઈ તું હાલ ભાઈ તો કઈ નાખતા.
થાય
એ તો વાંધો નહીં લે.
અરે આપણે આયરું જામાં કાઢશું.
જે ભાગમાં આવે સ્પ્રાઇટ.
શું
આયરું એક બધું એકમો લે નવા રામ રામ.
જે ભાગમાં આવે એ નસીબ. પણ વધારે ઓછું થાય પણ મને હાલ તો નહીં આવડતું એટલે વાંધો નહીં. હાલ વધારે ઓછું
હા,
એ ભાઈ તું હાલ ભાઈ તો કઈ નાખતા.
થાય.
એ તો વાંધો નહીં લે.
અરે પણ આયરું જામાં કાઢશું.
જે ભાગમાં આવે રીને સ્પ્રાઇટ
શું
આયરું એક બધું એકમો લે.
જે ભાગમાં આવે એ નસીબ.
બોટલ લઈ રહ્યા ને જીકા કોમ આવશે આપડે.
સારું?
સ્પ્રાઇટ સ્પ્રાઇટ હે પા ડ નહીં સ્પ્રાઇટ.
હા, એવું મને નહીં, મને નહીં આમ એકર તાજીન કોલે દસમાનું.
એક વાત કહું જીગા, જીગા એક વાત કહું, સ્પ્રાઇટ ક્યારથી પાણી ભરીને આવતા રહ્યા એ નહીં બોલા.
હા હા,
એ પાણી લાવ્યું ઠંડુ થોડું હાલો એમને અમને.
ઉભો રે,
હા કેન્સલ નહીં કરવાનું
તો આપણે આજ બધે બધાની જોડે ગીત ગવરાઈએ. પેલું શું નીગા, શું નીગા?
આપણે નહીં કર.
એ એ છોત ગાડજે લે, છોત ગાડજે હો, છોત ગાડજે અર્જુન, છોત ગાડજે હો, છોત ગાડજે.
તૈન નીકળી જાય, તૈન નીકળી જાય, બે બે ત્રણ ગાઢા નથી રહ્યા.
હા, તે હવે છોત ગાડજે, વધારે નહીં ગાડવા.
આ ગાહા ગાહા બધા ફાઈન કવરાશે. બંકો નહીં ગાય, બંકો ગાહે.
એ ગા ગાજે લે, ગાજે.
એ ખબર તો તું બિયારણ ભર.
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા સી અને અમે રાજા જેમ જીવીએ.
એ ભાઈ આ મગજ ગઈ રહ્યું આ જીવા ગઈ લે. હા હા રણજી વાહ, યાદ કરાઈ. મગજ ગયું વિચાર તારા રે કરીને નીંદર ના આવે ઝટકા વાગે આ શરીર રે આ કુદરત છે.
મને તો યાદ આવી.
મારી દીદી પરણે ને મજબૂરી નું યાર હાળો ન કર.
હા, તે નહીં હારો બા.
મારી દીદી પરણે ને મજબૂરી નું બોનું જોયું નથી જાતું આ લગનનું ટોનું. છે પોતાના જ સાથ છોડી દે તો જીવી શું કરવાનું?
તો જીવી શું
વધારે ઓછું થઈ ગયું. હા, મારે વધારે ઓછું થઈ ગયું એટલે લિમિટ આપણે બેલ જે પણ વધારે આવશે એ કિસ્મત વાળો રાજી ખુશી લઈ રહેવાનું.
થઈ ગયું ભલે સામું વધારે ગયો હા એ એ એ એ જીગા જીગા એ જીગા લાઈને ભર દે ને હજુ આટલું કરશું.
સતીશજી બાપુ ગોડો.
ઉભો રે, હાલ હાલ નહીં, હારું પીને
કઈ ગયું
હા,
પછી
કઈ ગયું? એટલે એવું ના હોય.
એવું રાખીએ. ઉભો રે ને તું હાલ હમે ઢોકલાય
ના ના પૂરા ભર ભર
ગાલે ગાજે ગાજે.
ના, ઉભો રે, પૂરો નહીં ભરવાનું.
કઈ ગયું પણ યાદ કરવું પડે તમારે.
એ તો તારે રીતે તારે ગાવાનું.
હાડો બધા એક એક પાલું લઈ રહ્યો, પછી ગીત ગાઈએ.
એ જીગા પણ આ તો સીધા થતું જ નહીં.
એન્ડમાં
ઓહો અઠવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેડા ને ભેડા રેજો.
સઠવારો લે,
આ મનખાની વાતે આખું આખું વાળી દઉં તારી એક સ્માઈલ માટે.
હાલ ના ખાતા હો પણ
એ જીગા પણ વાત કહું છી તો આપણે ખાવું છી તાર.
મસ્ત હો સતીશ વાહ, મસ્ત.
હા અમે બે બે જણા ખૂટી, એક જણો ખૂટાય. ચમ
બે ખૂટી જીગો મુન જીગો ખાઈએ.
હમ
હળો હું કહું હો
મુંદી મું ભોલો ખાઈએ.
એક કામ કરો, ઓલા પડી ગયો બધા
લાડવાઈ ના લાડ ચોજ્યા, લાડવાઈ ના લાડ ચોજ્યા.
બધે ભેગા કરી દે.
ભૂલી જાઉં યાર. હા, પેલું કઈ હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો
હું તો બંધ
બરોબર,
જતું રે રહ્યું.
તારું ને શુભાનું ભેળું કરી નાખ.
હતી દિલની માર રાની જાય પારકા ઘર, જાય પારકા ઘર પરણી.
રાણી પર કે પરણી
હતી દિલની માર રાની જાય પારકા ઘરે પરણી.
હવે ઉભો રહી, પડીકું નાશ ના તો એ પડીકું લે.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું.
એ તો જીવ
અર્જુન
મને ગીત નહીં આવડતું, થોડું પ્રોબ્લેમ.
નહીં આવડતું તો વાંધો નહીં. આપણે અર્જુન નો હતો નહીં, અર્જુને થોડી મહેનત કરી એટલે આપણે અર્જુનને નહીં ગવરાવતા. તો આપણે બધા કમ્પ્લીટ ખાઈ રહ્યા છીએ. અને બાટલાની બા બાટલો શું છે? બાટલાની કેવી હાલત કરી છે?
તાર પાન તારા
બાટલાને ચૂરમો બનાવી નાખ્યો હે, બાટલાનો ચૂરમો બનાવી નાખ્યો.
મારા વર્ષે પી રહ્યા એટલે ગરજ પૂરી.
સ્પ્રાઇટ, સ્પ્રાઇટ, સ્પ્રાઇટ.
પેલો તો આયરો જ હતો બંકો.
તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.
જય માતા.
તું રિહણો
કોઈ નહીં મારે, હું એનું પેલા બોલી રહ્યો ના બસ
લડજો.
મેં શોટ માર્યો હે ઓમ.
તો અમુક નહીં બહુ માણસો એરા થોડા આડા પડે.
એવું ભમાવાના. હળો.